ખેડાના માતર તાલુકાના લીંબાસી પોલીસ સ્ટેશન નજીક મોડી રાત્રે ખનીજ માફિયા બેફામ બન્યા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસ સ્ટેશનથી માત્ર દસ પગલા દૂર જ સુરેન્દ્રનગરના શખ્સોએ એક કારમાં સવાર ત્રણ શખ્સો પર હુમલો કર્યો. પૈસાની લેતી દેતીના મામલે હુમલામાં બે યુવકોને ગંભીર ઈજા પહોંચાડ્યા બાદ તેમનું અપહરણ કરી લેવામાં આવ્યું અને તે બાદમાં તેમને હરિયાળા પુલ નીચે ફેંકી દેવામાં આવ્યા. આ બનાવ મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. લીંબાસી પોલીસ સ્ટેશન પાસે ગઈકાલે રાત્રે કાર પસાર થઈ રહી હતી ત્યારે બે અન્ય ગાડીઓમાં આવેલા છ થી સાત અજાણ્યા શખ્સોએ તેને રોકીને તેના પર હુમલો કર્યો. કાર ચાલક જીવ બચાવવા માટે ભાગીને પોલીસ સ્ટેશનમાં ઘૂસી ગયો, જ્યારે તેની સાથે કારમાં બેઠેલા અન્ય બે ઈસમોને હુમલાખોરે ગંભીર ઈજા પહોંચાડી હતી. આ હુમલાખોરે બે યુવકને માર મારી તેમનું અપહરણ કર્યું હતું ને ત્યારબાદ લીંબાસીથી આશરે પંદર કિલોમીટર દૂર હરિયાળા પુલ નીચે નાખીને ભાગી ગયા. પ્રાથમિક તપાસમાં હુમલો કરનાર મુખ્ય શખ્સ સુરેન્દ્રનગરના સાયલા ગામનો લાલાભાઈ ભરવાડ હોવાનું સામે આવ્યું, જે ખનીજ સાથે સંકળાયેલો છે. આ સમગ્ર ઘટના પૈસાની લેતી દેતીના મામલે થઈ હોવાનું પોલીસે માનવું છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે ખેડા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ અંગે લીંબાસી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
રાજુભાઈ ગામ ખાખસર. એટલે કપટીના પૈસા લેવા આવતા હતા. બે હજાર ગાડી હતી, ક્રેટા હતી. આવતા પહેલા ઊભા રહેતા, એમાં તો હુમલો કરી જ દીધો છે, બરાબર. પોલીસ સ્ટેશનની સામે જ બન્યો. એટલે અમે પૈસા લેવા આવતા હતા, બરાબર, કે કપટીના પૈસા તમે લઈ જાઓ. મેં કીધું હું લઈ લેજો તો તમને હું દેવાઈ દઉં. પૂરા કરી દીધા. એમના આમથી આવ્યા ને આમથી આવ્યા, પાછળથી ઘા કર્યો હતો. એક તો એક તો બે ભાનમાં જ છે, બરાબર. આવતા હતા તારાપુર, જતા હતા માતર. માતરથી મેં તો જઈને પાછા આવીએ છે એ રીતે જતા જ તે ગાડી મારી સ્વીપ હતી, એ પાછળ બે બેઠેલા હતા અને હું ચલાવતો હતો, બરાબર. માથું ફાડી કાઢ્યું છે એકના તો ટાંટિયા હોજા આવી ગયા છે. આમ આ બધે લોહી લોહી જ છે, લોહી ધરણ જેવું છે. ખાખસર ગામના એ લીમડીના છે, સાયલા તાલુકાના. અમે કેસ કર્યો છે, ફરફડાઈ. આ પોલીસ સ્ટેશનની બહાર થયું. એમને તો આઠ નવ જણ હતા, લાકડી પછાડતા હતા, એ ઠોકા ઠોક જ ચાલુ કરી દીધું. આવતા પહેલા જ ગાડી ઉપર આવતા પહેલા જ પાડી દીધા છે બધા, ઊભા નહીં થયા. તો હું નાહી આવ્યો હતો, ટોટા ડોટ મેરી ગયો તારા પોલીસ સ્ટેશનની બહાર મહી આવતો રહ્યો. એ જાણ કરી મેં પોલીસ સ્ટેશનમાં આવી બે હજારના ત્યાં લઈ ગયા, એનો હુમલો કર્યો, ત્યાં લઈ જઈને નાખી દીધા. હા, બે જણને બ્રિજ નીચે નાખીને એ હજાર નાહી ગયા, અલગ અલગ જગ્યાએ નાખ્યા છે.
Nikhil Bhatt, Divyang news, Kheda.